જો ડબ્બો ભરીને રાખું આખો. ચડ્ડીમાં લાખું પરું.
ના.
કેમ છે યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા મજામાં હશો. તો આપણે ઘણા દિવસ તમને વ્લોગ આવતો નતો, કેમ કે આપણે થોડા કામમાં વ્યસ્ત હતા અને હવે હમણાં daily vlog આવશે. અને અમારે યશ જો રમવા જતો અહીંયા શું કરીને આવ્યો છે? શું કર્યું?
બાળ કાપા.
કોણે કાપ્યા?
મહીએ.
હે, આ જો આખી એની સ્ટાઇલ બગાડી નાખી છે.
મહીએ.
અને શું કરેલો?
દાદા લંબુડા.
હવે રમે રહે. તો આપણે ફાઇનલી બધા ઘરે કામનો પાર આવી ગયો છે અને હવે આપણે આનંદ ધાર વાટવા અને ધાર વાટવા આવું. બધાને કદાચ એને ખા પેલો કામ કરતાં કરતાં તમાકુ કે બીડી સિગરેટ કક તો વ્યસન હોય, તો મારે આ માટીનું વ્યસન છે. તો આપણે આટલી માટી લઈ અને હવે આનંદ છે આપણે વઢાવા. તો ચલો હવે ફટાફટ વઢાવા. જો ડબ્બો ભરીને રાખું આખો. એ પડી ઝાર વાઢવા જશે ને તો આ છે ને ઝારના ડોકર લાગે ને એટલે આપણે મોજો પહેરી લીધો છે. એક જ હાથનો હતો એટલે ઊંધો પહેરી લીધો છે ને અંદર કૂતરા હતા, કૂતરા કાલે વાટવા જતા એટલે વળ જતા. તો ચલો ફટાફટ હવે વાટવા જઈએ, કારણ કે ખૂબ મોડું થઈ ગયું છે, પછી લાગશે ગરમી.
અરે દબાવ મમ્મી.
ના, બંધ દબાવવાનું કઈ નહીં દબાવવાનું છે.
મમ્મી ઊભું રાખો તને આવી જાય વિડીયો.
શું ઊભું રાખું?
ઊભું રાખો લો આવી જાય વિડીયો.
ચાલ, શું ઊભું રાખે?
ફોન.
ચમ દોરા માંડ્યું? દબાઈ ઉપર છે કે બાપડું હલતું નહીં ભાઈ.
ના, નહીં દબાઈ.
રુચિ નંચુ કોમ તો મસ્ત છે. યશ ને તો મજા આવે ખૂબ બધી. યશ પાવું છે ચડ્ડીમાં લાખું પરું
ના.
ગીજામાં ભરું ભરું બેટા અંદર ના બુશર્ટ ના મેલાય વડસી.
આમે.
એ થઈ ગયું. એસ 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 દઈ
બિલે હું એક વસ્તુ લેતો આવું.
શું લેવા આવ્યો છે?
ના ના, દોડી આમ.
મનાડી આવે ને ખાઈ જાતી રે. હે મનાડી પાસે એને ચીડીને ચીડી ફરે રહી છે. બધે ચાકલા બોલે રે મનાડી રી.
ના, આમ ને આમ નહીં.
ના, આ આ દરમાં પણ જતી રહેશે આયરું બચ્ચું તો.
ના.
લઈ ક્ષેત્રમાં લઈ દઉં પર નહીં દોતું.
ના, અમે એ મે નહીં થયું.
ચલ એને મમ્મી ગોતતી હશે કે મારું બચ્ચું. અરે રાધુ પૂંછડી પૂંછડી ચેમ આવી છે પર તે હાથ પકડી હતી ને. હા ભલે પૂંછડી લોહી આવી ભાઈ લઈ લીધું પર નહીં દોતું, મને લીધું પર છે. તો હે ઉંદીડાનું બચ્ચું આપણને આકરના ક્ષેત્રમાં મળ્યું હતું તો યશ કે રાખવું છે, પણ કીધું હજુ આ બધું મનાડીની ફરે રહીએ તો હમણાં ખાઈને જતી રહે તો પાપ લાગે, એના કરતાં આપણે છે ને ખેતરમાં પાછું લઈ દે પરો. અને યશ પર પાણી હાલવા આવજો.
ચમ યશ યશ છે ને ઉદાસ થઈ ગયો. યશ ચમ ઉદાસ થયો? હે બચી તો હશે. અમારા ઘરમાં તો ઉંદરા કંટી જાય બધું. તો હે ને અમે ખેતરમાં પાછું લઈ દો પરું છે. અને હવે છે ને ફોન હું ઘરે મેલીને જવું છું, કેમ કે ખેતરમાં તપતું હતું એટલે ફોનનો છે ને કાચ બીજો ફૂટવાની સંભાવના રહે, તો આપણે છે ને ફોન મેલી અને જશે હવે ખેતરમાં. તો ગાઈસ વાગી જશે બાર અને આપણે દાર વાટીને ઘરે આવી ગયા અને એક વાર નાવ છે, કેમ કે આપણે હાલત જુઓ, અને પછી જમવાનું છે. તો ચલો એ ફટાફટ નાઈ લે અને પછી જમવાનું છે. તો બપોરના વાગી ગયા છે ચાર અને વળી પાછા આવી ગયા છે ઝારમાં. જો ચાર મકરા હવારની બધી વાઢી છે અને હવે થોડી રહી છે, પણ બધી પડલ થઈ એટલે વાઢવાની કઈ મજા આવતી નહીં બરોબર. તો અમે આવી જશે ઝાર વાઢવા. ઘણા દિવસે કામ કરવાનું હોય એટલે બહુ જ થાક લાગે અને બહુ જ કંટાળો આવે, પણ વાઢ્યા વગર છૂટકો નહીં. ખાલી તમે જુઓ તો ખરી ચેવી રીત પડી છે, બધી આ જ ટાઈપની પડી છે. તો આપણે ઝાર વાઢતા હતા અને અહીંયા ગરમી થોડી વધારે હતી એટલે અત્યારે ઝાર વઢાવે એવું વાતાવરણ નહોતું, એટલે આપણે આવી જશે સાર લેવા. અને જો ખેતરમાં તો કપાસ રૂ બધું ફાટી જ જશે. જો હવે નવરાત્રિમાં આપણે મુહૂર્ત કરવાનું છે તાર પેલો રૂ વેણવાનું. તો આપણે ખેતરમાં ઘરે જવા છે હવે, કારણ કે અહીંયા કને વધારે વિડીયો બનાવ્યો નતો, કેમ કે કપાસનો બ્લોગ આગળના વિડીયોમાં પણ આવી ગયો છે. અને સાર લીધી છે અને આજ તો બીજી જગ્યાએ થઈને આવી દેશો, કેમ કે અહીંયા કને ભારો બદલાવો પડે એમ હતો. તો આટલામાં મેલીને એટલો આપણે લેવરે એમ નહોતું. અને આ કન થઈને ડાયરેક્ટ શેર હોય અહીંયા થઈને આપણે જતા રહેવાનું થઈને. શું કરો? આ મારા દાદીમાં છે બેઠા છે. જો આવા ઘંટામાં આવતા પાસે થોડી વાર બેહો ને તો થોડું મન થોડું હળકું થાય. હે હા હા સારી લઈ આયા
દેશી બાને કે
કે દેશી બાન કે મન કે ભાઈલા દેશી બાન વેચાથી ભાઈલા હોય.
હમણાં મજા વાપરાય.
તો આપણે ખેતરમાં ઘરે આવી ગયા હતા અને યશ ભણીને આવતો રહ્યો છે. યશ ત્યાં દાદાને ઘર બાજુ જતા રહ્યા છે. તો આપણે બહેન હવે ખાંડ બાણ મેલી રહીએ.
ભગવાનને તો ભાવ દે દે લેગી પેડનું.
લે તો વાંધી પહેરી છે સડી તો ભાઈ ગીજે ચડી દે. અંચમ પડીકા લાયો
આમાં તો એને લખાયું
શું લખેલ છે?
ઈ ઈ નમ
એટલે રાત રે તેલ દેશું કે તારે તારા કન કક બાસા આવી તારા કન
થોડામ તેલ હાડે જ મેં આડું લાખ્યું.
કુડે લાશ ખોપરેલ તેલ એ હીરો તેલ તો નથી લાગેલા.
ભાગવાની કોશિશ નહીં કરવાની. હા, શું બોલો તો એમ કે એમ કે આ બટકું ભરી ગયો, બટકું ભરી ગયો. તે બીસીડી બાબુ ગીત ગા પર, એક એક ગીત ગા પર. આજ તો વઢાવા જ ગયો તો બાપરે.
એ બિચારી એ બિચારી ગોલા દોલાવ, ગોલાની ટાંગ તૂટી મલા ડગા મલમ ઉપર માખી બેઠી ચાદર ઓઢાડ, ચાદરનો સેલ ફાટો દરજી બોલાવો, દરજીને સોયા તૂટી લોહર બોલાવો, લોહરનો હાથ ભાગ્યો ડોક્ટર બોલાવો, ડોક્ટરની પેટી ચૂડે પોલીસ બોલાવો, પોલીસની ટોપી ડીટાળી વગાડો.
એ બનું ગા. તો છે ને બહુ મોડ થઈ જશે, તો અવનવા બ્લોગ સાથે મળતા રહીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હા, તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમે હમણાંથી સબસ્ક્રાઈબ કરતા નહીં, તો પ્લીઝ અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.